મંદિરના ચાલતા બાંધકામને લઈને ખુલાસો થયો છે. મંદિરે કામગીરી ઉપર દેખરેખ રાખનારા હરિભક્ત ભરત બોપલીએ આપ્યું નિવેદન. તેમણે કહ્યું કે સંસ્થાની માલિકીની જગ્યા પર જ મંદિર અને વોલનું બાંધકામ કરાઈ રહ્યું છે. પ્રશાસન જે સૂચના આપશે તે મુજબ કામ કરીશું. માપણીની મંજૂરી માટે કરેલ એપ્લિકેશન પેન્ડિંગ છે. જૂની સ્ટેટની દિવાલ હતી તેના પર જ દિવાલ ઊભી કરવામાં આવી રહી છે.
એ અત્યારે મંદિરનું જે કામ ચાલી રહ્યું છે અને જે દિવાલ, કમ્પાઉન્ડ વોલ અને બાંધકામ ચાલે છે, તો એ બાબતે એક નોટિસ પ્રશાસન દ્વારા આપવામાં આવી છે. પણ અત્યારે જે બાંધકામ ચાલી રહ્યું છે અમારી આપણી માલિકીની, અમારી સંસ્થાની માલિકીની જમીનમાં ચાલી રહ્યું છે અને પ્રશાસન દ્વારા જે માપણી કરાવવાની હોય, વેરિફિકેશન, એ પણ અત્યારે કરાવવામાં આવી છે આજે જ. તો એ માપણી પણ અત્યારે થઈ ગઈ છે અને અમે કોઈ વ્યવસ્થિત કોઈ પણ જે છે બાંધકામ એ અમારી માલિકીમાં અને નિયમ મુજબનું કરેલ છે.
કેબિનેટ મંત્રી બન્યા બાદ આજે સુરતમાં સી આર પાટીલનો રોડ શો છે. મોદી સરકારમાં મંત્રી બન્યા બાદ પ્રથમવાર તેઓ સુરત આવી રહ્યા છે. સુરતમાં પ્રદેશ અધ્યક્ષ અને સાંસદના સ્વાગતની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. સી આર પાટીલના સ્વાગત બાદ એરપોર્ટ પર તેમનું સ્વાગત કરવામાં આવશે અને તે બાદ એરપોર્ટથી તેમના ઘર સુધી પણ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. શુક્રવારે કાર્યકર્તાઓ સી આર પાટીલનું સન્માન કરશે. અને હવે જોઈએ શાળામાં ફાયર સેફટીની સુવિધાઓ છે કે નહીં.